નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, ઘણી વખત આપણે જોઈએ છીએ કે કોઈ વ્યક્તિ નિવૃત્ત થાય પોતાના વ્યવસાયમાંથી અથવા જોબ ઉપરથી 58 વર્ષે, 60 વર્ષે, તો પછી એ મોટે ભાગે એવું વિચારે કે હવે કાંઈ કરાય નહીં, ભગવાનનું ભજન કરાય અથવા તો ઘરમાં બેસાય અથવા તો દીકરાના દીકરાઓને રમાડાય અને બસ હવે આપણું આપણું કામ પૂરું થઈ ગયું. પણ વાસ્તવમાં એવું નથી હોતું. મોટે ભાગે નિવૃત્તિ પછી માણસ ઘણીવાર બીમાર પડી જાય છે. ઘણી વખત વર્ષો સુધી પ્રવૃત્તિ કરી હોય અને પછી ઘરમાં બેસી જાય તો એ વાતાવરણ એને અનુકૂળ નથી આવતું. ક્યારેક એવું થાય કે ઘરના સભ્યોને પણ એ નેડા કરતા હોય, ક્યારેક એનો સ્વભાવ બદલાઈ ગયો હોય. તો મારું કહેવાનું એવું છે કે માણસે છેક સુધી પ્રવૃત્ત રહેવું જોઈએ. જેટલું કુદરતે આયુષ્ય આપ્યું છે તો તમને ગમતી પ્રવૃત્તિ છેક સુધી કરવી જોઈએ, તો તમે બીમાર નહીં પડો અને તમે સ્વસ્થ રહેશો. આ વાત હું એટલા માટે કરું છું કે મારી સાથે સ્ટુડિયોમાં એક એવા દોડવીર ઉપસ્થિત છે જે 75 વર્ષની ઉંમર અત્યારે ધરાવે છે અને અસંખ્ય મેરેથોન દોડી ચૂક્યા છે અને આવતા દિવસોમાં મુંબઈમાં એક મેરેથોન દોડવાના છે. એટલું જ નહીં, આવતા દિવસોમાં અમેરિકામાં યોજાનારી એક બહુ મોટી મેરેથોન છે, એમાં સૌરાષ્ટ્રમાંથી એકમાત્ર પ્રતિનિધિ અત્યાર સુધીમાં એ જઈ રહ્યા છે અને એ છે CPBhalani સાહેબ. સાહેબ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે.
ભલાણી સાહેબ, સૌથી પહેલાં તો મને એ જણાવો કે એક નાનકડા ગામડામાંથી આવવું, રાજકોટમાં રહેવું, અભ્યાસ કરવો, ગુજરાત સરકારના ફાઇનાન્સ વિભાગમાં નોકરી કરવી, નિવૃત્ત થઈ જવું અને તોય દોડમાં પ્રવૃત્ત રહેવું, આ એક તમારી લાઈફસ્ટાઈલ રહી છે. મારે સૌથી પહેલેથી પૂછવું છે કે તમને સ્પોર્ટ્સમાં રસ કઈ ઉંમરે પડ્યો અને કયા કયા સ્પોર્ટ્સ તમે શરૂઆતમાં રમતા હતા?
હું છે ને ગવર્મેન્ટ જોબમાં હતો, એમાંથી રિટાયર્ડ થયો 58 વર્ષે, એટલે લગભગ આજથી 15 વર્ષ 17 વર્ષ પહેલાં.
બરાબર.
રિટાયર્ડ થયા પછી એક શૂન્ય અવકાશ સર્જાય કે હવે મારે શું કરવું?
શું કરવું, બરાબર.
હા, એટલે મૂળભૂત તો હું છે ને રેસકોર્સમાં જીમમાં વર્ષોથી જતો, એટલે મને થોડો અનુભવ તો હતો, એટલે હું એમાં થોડુંક ડેવલપ કરી.
અચ્છા.
એટલે જીમમાં જતા હતા, એમાંથી ધીમે ધીમે 60 વર્ષ થયા, 62 વર્ષ થયા, એટલે પછી મેં સ્વિમિંગમાં જવાનું ચાલુ કર્યું.
અચ્છા.
સ્વિમિંગમાં અમુક સમય ગયો, ખેલ મહાકુંભમાં હરીફાઈમાં ભાગ લીધા, એમાં ઘણા બધા ઇનામો મળ્યા અને અત્યારે પણ મારે સ્વિમિંગ ચાલુ છે.
અચ્છા.
હવે પછી એ ઉપરાંત મને એમ થયું કે આ જીમ કરી છે, સ્વિમિંગ કરી છે, એ ઉપરાંત કંઈક નવું હોવું જોઈએ. તો એક વખત એવું બન્યું કે લગભગ 64 વર્ષની મારી ઉંમર છે, એ આપણા કમિશનર સાહેબ હતા વિજય નેહરા, આરએમસીના.
વિજય નેહરા, હા હા હા.
એ કમિશનર સાહેબે એક દિવસ અમારા જીમમાં આવ્યા અને જગદીશભાઈ જે કોચ હતા એને એમ કીધું કે તમે બધા યુવાનોને આપણે ત્યાં રોડ ઉપર લઈ લ્યો, આપણે બધાને દોડાવવા છે, દોડતા શીખવાડવું છે અને રાજકોટમાં પેલી મેરેથોન યોજવી છે આપણે.
અચ્છા. બરાબર.
એટલે 2017માં પહેલી મેરેથોન થઈ.
હા.
એટલે વિજય નેહરા સાહેબને અમે કીધું કે તમને કાંઈ વાંધો ન, તમે તમારા ભેગા દોડીએ તો અમને દોડતા આવડી જાય, અમે દોડતા નથી એમ.
અચ્છા.
તો નાના દોડો બધા આવી ગયા. એટલે શું થયું કે સાહેબ સાથે અમે પાછળ પાછળ દોડતા, વિજય નાયરા કમિશનર દોડે, બીજા એક ભાઈ હતા રાહુલભાઈ ડાંગર, એ દોડે અને અમે બધા એની પાછળ પાછળ દોડીએ. આવું લગભગ 4-5 દિવસ ચાલ્યું.
બરાબર.
4-5 દિવસ પછી અમને એમ થયું કે ચાલો દોડતા આપણને આવડે છે.
<laughs>
500 મીટર દોડીને તો થાકી જાય, હાંફી જાય, પણ ધીમે ધીમે 15 દિવસ થયા ને તો અમને દોડવાની ફાવટ આવી ગઈ.
હમ હમ હમ
વિજય નાયરા સાહેબ છે એ 2 રાઉન્ડ મારે રેસકોર્સના 7-5 કિલોમીટરના, તો અમે 3 રાઉન્ડ મારી.
હમ બરાબર.
એવી અમને જે અંદરની જે તાકાત હતી ને એની ઉજાગર કરી, અમને બતાવી કે તમે દોડી શકો એમ છો.
હમ બરાબર.
એ વિજય નાયરા સાહેબને લીધે અમે દોડતા થયા અને તે દીની ઘડીને આજનો દિવસ અમે ઘણી બધી મેરેથોનમાં હું ભાગ લઉં છું અત્યારે.
હમ જી જી. અચ્છા, એટલે ભલાણી સાહેબ, શરૂઆત એવી રીતે કરી, પછી એ દોડને મેરેથોન તો એક દિવસ માટે યોજાઈ જાય, તમે થોડાક દિવસ પ્રેક્ટિસ કરો, મેરેથોન પૂરી થાય. મોટે ભાગે આપણે ત્યાં એવું થાય, ઇવેન્ટ પૂરી થાય એટલે પછી લોકો ભૂલી જાય, હવે આવતા વર્ષે જોઈ લેશું. પણ તમે પછી એ કન્ટિન્યુ રાખ્યું 2017ની પહેલી મેરેથોન પછી પણ?
હા, પછી અમારું છે ને એક ગ્રુપ બની ગયું, રાજકોટ રનર્સનું ગ્રુપ બનાવ્યું અને બધાએ ભેગા થઈને નક્કી કર્યું કે આપણે કાયમ દોડવું.
હમ હમ અચ્છા.
3 દિવસ દોડવાનું, એક દિવસ રેસ્ટ કરવાનો, 3 દિવસ દોડવાનું, એક એટલે 5 ડે વીક દોડવાનું.
બરાબર.
5 ડે વીક દોડશે એટલે શું થશે? બોડીને આરામ મળશે, બોડીને થાકે લાગશે, ઊંઘે આવશે અને ભૂખે લાગશે અને તંદુરસ્તી ટનાટન રહેશે.
હમ હમ
અમારા 225 જણાના ગ્રુપમાં 40 ડોક્ટરો છે રાજકોટના ખ્યાતનામ.
અચ્છા.
હા, બધી બધી જ ટાઈપના ઓર્થોપેડિક સર્જનથી માંડીને બધા છે.
વાહ. હમ
જો ડોક્ટરો દોડતા હોય તો સામાન્ય માણસે તો દોડવું જ પડે.
બરાબર છે.
ડૉક્ટર તો જ્ઞાની છે, હોશિયાર છે, આ શરીર છે એનો વિષય છે, કેવી રીતે ખીલવવું, કેવી રીતે ચલાવવું, પણ આપણો વિષય નથી.
હમ હમ
તો ડૉક્ટર દોડે છે માટે આપણે દોડવો એવો સામાન્ય લોકોમાંથી ઘણા બધા વધતા ગયા. અમારું 25નું ગ્રુપ હતું, એ અત્યારે 225નું છે.
હમ વાહ વાહ.
હા,
અચ્છા અચ્છા, પછી તમે આગળ ઉપર એ દોડવાનું કન્ટિન્યુ રાખ્યું, પછી જુદી જુદી સ્પર્ધાઓ આવી, હાફ મેરેથોન આવે, દર વખતે આપણે મેરેથોન થાય છે, તમે લોકો જુદી જુદી સ્પર્ધાઓ યોજો છો, તો તમે અત્યાર સુધીમાં લગભગ આ દોડની જ વાત કરીએ તો અત્યાર સુધીમાં લગભગ કેટલી સ્પર્ધામાં ભાગ લીધો અને એમાં વિજેતા થયા?
મેં છે ને 43 તો મેરેથોનમાં ભાગ લીધો છે.
ઓહો હો.
43માંથી 30 મેરેથોન
અચ્છા અચ્છા, મેરેથોન એટલે જરાક સમજાવી દો, મને એમ લાગે છે કે 42 કિલોમીટર.
નહીં, એ ફૂલ મેરેથોન છે.
અચ્છા, ઓકે.
મેરેથોનમાં 3 ભાગે વિભાગ છે, કેટેગરી 3 છે. 10 કિલોમીટર, 21 કિલોમીટર એટલે હાફ મેરેથોન. જે 10 કિલોમીટર છે ને એ ડ્રીમ રન કહેવાય છે.
બરાબર.
જેને ભવિષ્યમાં 21 કિલોમીટર દોડવું છે એને 10 કિલોમીટરની પ્રેક્ટિસ કરવી જોઈએ.
હમ બરાબર.
10 કિલોમીટરની પ્રેક્ટિસ કરે તો એ ભવિષ્યમાં 21 કિલોમીટરની હિંમત કરી શકે, દોડી શકે, વિશ્વાસ આત્મસંત થઈ જાય એને.
જી. હમ હમ બરાબર.
પછી એવી રીતે 21 કિલોમીટર જે દોડતા હોય એ 42ની પ્રેક્ટિસ કરે એટલે 42 છે ઇન્ટરનેશનલ લેવલે ફર્સ્ટ નંબરની ફૂલ મેરેથોન ગણાય છે.
હમ બરાબર છે. જી. અચ્છા, એટલે આવી નાની મોટી બધી ત્રણેય પ્રકારમાં તમે અત્યાર સુધી કેટલામાં ભાગ લીધો અને ઇનામ કેટલામાં લઈ આવ્યા?
લગભગ 43 એટલે 43 મેરેથોનમાં ભાગ લીધો.
અચ્છા.
એમાં 10 છે, 21 છે અને 42 છે અને 75 કિલોમીટર છે રણ પ્રદેશની કચ્છની, એ આટલામાં ભાગ લીધો છે.
હમ હમ. બરાબર.
એમાં 43માંથી મેં લગભગ 30માં પોડિયમ વિનર, એટલે 1 2 3 છે એ પોડિયમ વિનર કહેવાય, એટલે 1 2 3માં આવ્યો છું.
હમ હમ. અચ્છા, ક્યા બાત હે.
એના ઘણા સર્ટિફિકેટો, ઇનામો, ઘણું બધું સન્માન રાજકોટ લેવલે, સૌરાષ્ટ્ર લેવલે મળેલ છે એમ.
હમ. જી જી, અત્યારે જે દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ ભલાણી સાહેબ, તમને મળેલા એવોર્ડ, તમને મળેલા સર્ટિફિકેટ.
આ જો આ બોસ્ટનનું છે, આ બોસ્ટનમાં જવું છે અમેરિકામાં દોડવા માટે, એ હતું એમ.
જી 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 જી, એ અમે હમણાં જ આપને પૂછું છું. અચ્છા, હવે મુંબઈ હમણાં તમે જવાના છો એક સ્પર્ધા માટે આ અઠવાડિયામાં જ, તો એ સ્પર્ધા શું છે, એ કેટલા કિલોમીટરની છે, એમાં અહીંથી કેટલા લોકો જાય છે, ત્યાં કુલ કેટલા હરીફ હશે, થોડી એના વિશે વાત કરજો.
હા હા, અત્યારે બોમ્બેમાં છે ને 19 તારીખના રવિવારે સવારે 5 વાગે ફૂલ મેરેથોન છે.
અચ્છા, 19 જાન્યુઆરીએ.
હા, 19 જાન્યુઆરી, 3 દિવસ પછી જ છે.
ઓકે.
એટલે એ મેરેથોનમાં હું 42 કિલોમીટરમાં ભાગ લેવાનો છું.
અરે વાહ.
એ જે મેરેથોન છે ને એ ટાટા મુંબઈ મેરેથોન કહેવાય છે.
હમ હમ.
ટાટા કંપની છે એ મેરેથોન યોજે છે ને આ વખતે 59,000 લોકો દોડવાના છે એવો ફાઇનલ ફિગર ટાટા કંપની તરફથી આવ્યો છે.
બરાબર. 59,000 લોકો દોડશે મુંબઈમાં.
હા હા, છે. ગયા વખતે 50,000 હતા, આ વખતે 59,000 છે.
હા હા હા. અચ્છા, અહીંથી આપણે રાજકોટ અથવા સૌરાષ્ટ્રમાંથી કેટલા દોડવીરો જાય છે?
લગભગ 30-35 રાજકોટથી દર વખતે જાય છે ને હું એ છેલ્લા 5 વર્ષથી ત્યાં બોમ્બે જાઉં છું અને ભાગ લઉં છું ત્યાં.
હમ હમ. બરાબર
એમાં 2 વખત તો બોમ્બેમાં પણ મારો નંબર આવેલો છે, એક ફેર 21 કિલોમીટર, એક ફેર 42માં.
બરાબર. અચ્છા, હવે પછીની વાત, જે મૂળ વાત છે કે અમેરિકામાં જે ટુર્નામેન્ટ થવાની, એટલે દોડ થવાની છે, એમાં સૌરાષ્ટ્રમાંથી અત્યાર સુધીમાં કોઈ નથી ગયું, તમે પહેલાં જઈ રહ્યા છો આવતા દિવસોમાં, તો થોડી એ સ્પર્ધા ક્યારે છે, ત્યાં આયોજન કોનું હોય છે અને તમે કેવી રીતે પસંદ થયા એને માટે થોડી એના વિશે વાત કરજો.
હા હા હા, એમાં એવું છે, ત્યાં બોસ્ટન એથ્લેટિક એસોસિએશન છે અમેરિકામાં, એટલે બોસ્ટન સિટી અથવા તો જેનો પ્રાંત કહેવાય એમાં યોજાય છે 42 કિલોમીટર.
હમ હમ. જી. હમ
એટલે એ બોસ્ટનથી હિપટોન કોન નામનું એક સિટી છે 42 કિલોમીટર, ત્યાં લઈ ગયા બધાને અને ત્યાંથી પાછા દોડતા લઈ આવે.
હમ હમ હમ
પણ એ બોસ્ટન જે મેરેથોન છે ને એ એટલી બધી ખ્યાતનામ છે, દુનિયાની નંબર 1 છે 42 કિલોમીટરની.
હમ હમ. વાહ વાહ વાહ.
એટલે એમાં એવું છે કે તમારે તમારા કન્ટ્રીની અંદર પહેલાં સિલેક્ટ થવું પડે, એ લોકોએ માન્ય કરેલી હોય એવી જગ્યાએ દોડવાનું અને એ સમયમાં એ ઉંમરમાં તમે એટલું દોડી શકો તો જ બોસ્ટન ક્વોલિફાય થાય.
અચ્છા. હમ હમ
હું 2023માં ત્યાં ટાટા મુંબઈ મેરેથોન દોડ્યો બોમ્બેમાં, અને મારી જે ઉંમર હતી 70+ હતી, એટલે મારે 4 કલાક અને 20 મિનિટમાં એ પૂરી કરવાની હોય, પરંતુ મેં 4 કલાકના 10 મિનિટમાં એ ફિનિશ કરી દીધી અને હું એમાં સિલેક્ટ થયો.
હમ હમ હમ. બરાબર. વાહ. હમ
પછી મેં ત્યાં સર્ટિફિકેટ મોકલ્યું બોસ્ટન ઓનલાઈન, એ સર્ટિફિકેટ એ લોકો ચકાસ્યું, ફી માગી 22,000 રૂપિયા, 22,000 ફી ભરી દીધી, એટલે એની અમને સર્ટિફાઈડ કરી દીધા કે તમે બોસ્ટન સર્ટિફાઈડ છો.
હમ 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 હમ. વાહ.
એમાં રાજકોટ સૌરાષ્ટ્ર કચ્છમાં મારા સિવાય કોઈ સર્ટિફાઈડ છે નહીં અત્યાર સુધીમાં બોસ્ટન કોર્ટમાં.
ઓહો હો હો, બહુ મોટું સન્માન ભલાણી સાહેબ, બહુ મોટું સન્માન કહેવાય.
હા
આ ઉંમરે તમને અમેરિકાની આ પ્રકારની એક એટલી મોટી ઇવેન્ટમાં ભાગ લેવાનો મોકો મળ્યો છે, એ લોકોએ તમને ક્વોલિફાઈ ગણ્યા છે, એટલે બહુ મોટી વાત છે. અને અમે પણ આજે ખૂબ રાજી છીએ કે તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા છો અને સરસ વાતો અમારી સાથે કરી રહ્યા છો. ભલાણી સાહેબ, હવે તો આ જેને કહેવાય ને કે તમે એક શિખર ઉપર પહોંચી ગયા છો, હવે આનાથી મોટું કાંઈ ના હોઈ શકે દોડ માટે. તો મારે એ પૂછવું છે કે આ ઉંમરે એટલી હિંમત કેમ કરો છો? આટલી બધી હિંમત કેમ થાય? 75ની ઉંમર તો લોકો ત્રણ પગે ચાલતા હોય, એટલે લાકડીએ ચાલતા હોય, બે પગ વત્તા એક લાકડી. એને બદલે તમે 42 કિલોમીટર દોડો ને અમેરિકા જઈને દોડવું, મુંબઈ જઈને દોડવું, આટલી હિંમત કેમ? આટલી બધી હિંમત તમારામાં ક્યાંથી આવી?
પહેલાં તો છે ને માણસને મગજથી ઈચ્છા હોવી જોઈએ કે મારે તંદુરસ્ત રહેવું છે, મારે દોડવું છે, મારે કંઈક લોકોને કરી બતાવવું છે અથવા મારા બોડી માટે આટલું મારે ભોગ દેવો છે. ને શરૂઆત કરે તો એક વર્ષ તો એમાં એને લાગે ટ્રેનિંગ લેવામાં. એક વર્ષ ટ્રેનિંગ લે, એક વર્ષ પ્રેક્ટિસ કરે તો દોડી શકે, ન કરે તો બહુ હાર્ડ પડે.
બરાબર. બરાબર.
ઘણા બધાને એટેક આવી ગયા દાખલા હોય છે, પરંતુ એ છે ને એને ટ્રેનિંગનો અભાવ હોય છે, ટ્રેનિંગ એટલી લીધેલી ન હોય એટલે આવું બને એ સ્વાભાવિક છે. એટલે માણસોએ પોતાના જીવનને એવી રીતે ગોઠવવું જોઈએ કે ભાઈ સુવાનું કેવી રીતે, શું કેટલી કલાક સુવાનું, એમાં ડીપ સ્લીપ કેટલી હોવી જોઈએ, લાઇટ સ્લીપ કેટલી હોવી જોઈએ, એ બધું એના પ્રમાણે નક્કી કરેલા વૈજ્ઞાનિક પ્રમાણ.
બરાબર.
એ પ્રમાણ મુજબ તમે ચાલો.
બરાબર.
રાતે માનો કે તમારે સ્લીપિંગ કરવું છે તો 9:30 સુઈ જાઓ અને 5 વાગે ઉઠી જાઓ તો બોડીને એટલી ઊંઘ મળી જાય.
બરાબર છે.
ઊંઘ આવશ્યક છે ને પરફેક્ટ 7 કલાકથી વધુ ઊંઘ હોવી જોઈએ.
જી.
ઓછી ઊંઘ હોય તો તમારા બોડીને રેસ્ટ ન મળે અને તમે કોઈ પણ ફિઝિકલ કામ કરો એનું રિઝલ્ટ ન મળે. એટલે તમારે 7 કલાકથી 8 કલાક ઊંઘ લેવી જોઈએ.
બરાબર. જી.
ને ખાવા પીવામાં ન્યુટ્રિશન તમારે કાળજી લેવી પડે.
જી.
ગમે તેવું બહારનું ખાવ અથવા તો ઘીવાળું તેલવાળું વધુ ખાવ તો એનાથી તમારી ચરબી વધે, વજન વધે, એટલે તમે દોડી શકો નહીં.
જી. અચ્છા, બરાબર છે.
તમારે વજન પ્રમાણ જાળવવું પડે.
ભલાણી સાહેબ, હું આખી તમારી લાઈફસ્ટાઈલ એ હમણાં પૂછીશ, તમારું ફૂડ હેબિટ શું છે, તમારી લાઈફસ્ટાઈલ એ પણ હું તમને પૂછીશ, પણ તમે ટ્રેનિંગની વાત પહેલાં કરી તો મારે થોડું એ પૂછવું છે, ટ્રેનિંગ એટલે તમે લોકો અત્યારે નિયમિત, તમે કીધું કે 5 ડે વીક અમે દોડીએ છીએ, તો તમે દરરોજ કેટલું દોડતા હોવ છો? દરરોજનો એવો કોઈ ઘટનાક્રમ નક્કી હોય કે ભાઈ આપણે આટલા કિલોમીટર દોડવું અથવા આટલી આટલી મિનિટમાં આટલા કિલોમીટર થઈ જવા જોઈએ, રેસકોર્સમાં આપણે દોડતા હોય તો આટલી મિનિટમાં દોડાઈ જવું જોઈએ, એ પ્રકારની આખી ટ્રેનિંગ એટલે એકદમ આમ ડિસિપ્લિન્ડ ટ્રેનિંગ લેતા હો છો, એ કેવી હોય છે?
એ ટ્રેનિંગમાં એવું છે, અમારે છે ને 4-5 ડૉક્ટર એટલા હોશિયાર છે અને સ્પોર્ટ્સમેન છે, એ એક શેડ્યુલ બનાવે કે બધાય આવી રીતે આમ દોડવું જોઈએ.
અચ્છા.
એટલે બાકીના બધા છે ને એને કાયમ લાઈવ મૂકે, એટલે કાયમ બધા એમાં જુએ કે આજે શું કરવાનું છે, કે ભાઈ 6 વાગે રેસકોર્સ છે, કિસાન પરાય ભેગું થવું અને આજે આપણે 10 કિલોમીટર દોડવું છે.
અચ્છા.
10 કિલોમીટર કયું દોડવું છે? દોડવાના 15 જાતના પ્રકાર છે એમાં દોડવાના. હા, તો આજે ઇઝી રન છે, એમ લખેલું છે ઇઝી રન.
અચ્છા.
ઇઝી રન એટલે 7 કિલો 7 મિનિટે 1 કિલોમીટર થાય એવી રીતે આપણે દોડવાનું છે.
બરાબર.
એ રીતે અગાઉથી પ્રોગ્રામ નક્કી થયેલો હોય, બધા બને એટલા માણસો જેને ટાઈમ હોય બધા એને ફોલો કરે, એને શેડ્યુલ આખા મહિનાનું બનાવી નાખે કે ભાઈ આજે આટલું કિલોમીટર છે, કાલે 14 કિલોમીટર, 14 કિલોમીટરમાં પાછા અલગ અલગ ઇન્ટરવલને એમ વિભાગ હોય કે 1 કિલોમીટર સ્પીડમાં દોડવાનું, એમ કે 5ની એવરેજમાં દોડવાનું, પછીનો જે કિલોમીટર છે એ 7માં દોડવાનું, એટલે બોડીને આરામ મળી જાય, વળી પાછું સ્પીડમાં, એવી રીતે 10 વખત રિપીટ કરવાનું એમ.
હમ હમ બરાબર. હમ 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 હમ
એવી રીતે બધા એના શેડ્યુલ બનાવે.
અચ્છા.
હા, એ ઇન્ટરનેશનલ લેવલે બધા એના હોય ને, જે એની પરથી ગાઈડ લઈ, કોચ ઉપરથી લઈ, એક કોચ રાખે, એની પરથી નક્કી કરે કેવી રીતે દોડવું જોઈએ, એની પરથી નક્કી થાય એમ.
હમ બરાબર. વાહ વાહ વાહ, ખૂબ સરસ. હવે તમારી લાઈફસ્ટાઈલ ને ફૂડ હેબિટ.
હમ
અત્યારે છોકરાઓ બધા જંક ફૂડ ખાતા હોય છે, એટલે બર્ગર મગાવે ને રાત્રે 12-1 વાગે પણ એક SMS કરો એટલે તમારી ઘેરે પેલો આવીને આપી જતો હોય છે ને લોકો એવું મગાવતા હોય છે ને ખાતા હોય છે, એટલે ઠીક છે.
હમ પાર્સલ.
તમે આટલા ફીટ છો, 75ની ઉંમરે આટલી હિંમત કરો છો, આટલા કિલોમીટર દોડો છો મેરેથોનમાં અને રોજ, તમારી ફૂડ હેબિટ શું છે? સવારે તમે શું ખાઓ છો, બપોરે શું ખાઓ છો, સાંજે શું જમો છો?
ખાવા પીવામાં છે ને વધુમાં વધુ કાળજી તો ખાવા પીવામાં રાખવી પડે.
હમ
તમે ગમે તેવો ખોરાક ખાવા માંડો તો વેઇટ વધી જાય અથવા તો એકદમ વજન ઘટી જાય.
હમ હમ
એટલા માટે તમારે ફૂડ હેબિટ છે ને, માનો કે તમે દોડો છો તો દોડો છો એટલે શરીરને બોડીને ઘસારો લાગવાનો છે, એટલે પ્રોટીનની આઇટમો થોડીક વધુ લ્યો, તો થોડોક ફેટ લ્યો, તો તમારું બેલેન્સ જળવાઈ ગયું.
હમ હમ બરાબર. હમ
ડાયટમાં છે ને તમારે બેલેન્સ રાખવું પડે.
હમ
ડાયટમાં બેલેન્સ ના હોય તો તમે દોડવામાં સરખી તમને મજા ન આવે, અથવા તો તમારું વજન વધી જાય તો તમે દોડી શકો નહીં, ને કદાચ દોડો વજન વધારે હોય તો પગને એક બીજે જગ્યાએ ઇન્જરી થવાનો પ્રશ્ન ઊભો થાય.
હમ હમ હમ
એટલા માટે ખાવા પીવામાં કાળજી રાખવી એ બહુ અગત્યનું છે. ખાવા પીવામાં શું ખાવું? તો કે સવારે તમે જો થોડોક ખજૂર ખાઓ, 2-4 ડ્રાયફ્રૂટ ખાઓ, અને બીજું તો એકાદું ફ્રૂટ ખાઓ.
હમ હમ
બાકી તમે નોર્મલ જે તમારી ટેવ હોય, જો કે માનો કે હું છે તો કાયમ અડધો લીટર દૂધ પી જાઉં છું, એ પણ થોડુંક ડ્રાયફ્રૂટ, ખજૂર ને એવું બધું લાઇટ હોય છે, બીજું કાંઈ હોતું નથી એમ.
અચ્છા. હમ બરાબર. અચ્છા, બપોરની થાળી આપણે દાળ ભાત શાક રોટલી જે રૂટીન ગુજરાતીઓ ખાતા હોય, તો ગુજરાતી ભાણું છે એ બેસ્ટ છે?
થોડોક હા બસ, હા, ગુજરાતી ભાણું બેસ્ટ છે અને આપણા બોડીને વર્ષોથી ખાઈએ છીએ એટલે અનુકૂળ છે, બોડીમાં ફિટ થયેલું છે, એ ખાઈ તો જ આપણને મજા આવે એમ.
હમ બરાબર છે. બરાબર બરાબર. અચ્છા, અને સાંજનું ખાણું? હવે સાંજે લોકો બહુ ઘરે પંજાબી ખાય ને ફલાણું ખાય ને આ બનાવે ને સેન્ડવિચ મગાવે ને બ્રેડ ને એવું ખાતા હોય છે, મેંદાવાળું બધું ખાતા હોય છે. તો તમારા જેવા લોકો આ વાત કરશે કે ખરેખર સાંજની ફૂડ હેબિટ પણ બહુ લાઇટ હોય, કેટલી બધી હેલ્ધી હોવી જોઈએ, તો મને લાગે છે કે લોકોને એમાંથી પ્રેરણા મળશે. તમે સાંજે શું જમતા હો છો?
સામાન્ય રીતે શું છે, સાંજનો ખોરાક છે ને હળવો હોવો જોઈએ.
હમ
ખીચડી છે, કઢી છે, અથવા તો એકાદી રોટલી હોય એવું છે, ફ્રૂટ છે, એવો હળવો તમે ખોરાક ખાવ ને તો પેટ ભારે ન થાય.
હમ હમ
પેટ ભારે ન થાય એટલે તમને સરસ મજાની ઊંઘ આવે અને સવારે ઉઠો તમે એકદમ ફ્રેશ થઈ જાઓ.
હમ
એટલે કસરત કે આ દોડવામાં તમને બહુ અનુકૂળતા ગઈ એમ.
બરાબર છે. ભલાણી સાહેબ, આપણે ત્યાં આટલી સરસ ગાયો હોય છે. મૂળભૂત તો આપણું ગુજરાતીઓનું કલ્ચર કે ભારતીયોનું કલ્ચર છે ગૌ આધારિત છે, તો ગાયનું દૂધ છે કે ગાયનું દહીં છે એનો લોકો ઉપયોગ કરતા હોય છે.
હા.
એવી રીતે આપણે ત્યાં જાત જાતના શાકભાજી થાય છે, જે આપણો શાકાહાર છે, ફ્રૂટ આટલા બધા મળે છે.
હમ હમ
એ છોડીને મેંદો ખાવો ને આ બધી પીઝા ખાવું ને આ ખાવું ઠીક છે ક્યારેક, પણ રૂટીનમાં ગાયનું દૂધ, ગાયનું દહીં, ફ્રૂટ, શાકભાજી એનું મહત્વ કેટલું એક સ્પોર્ટ્સમેન માટે?
હમ હા, સ્પોર્ટ્સમેનમાં છે ને દોડવા માટે તાકાત પણ જોઈએ.
હમ
એટલે થોડુંક તમે પ્રોટીન, ઘસારા માટે પ્રોટીન અને તમારી તાકાત શક્તિ માટે થોડુંક ફેટવાળું લેવું પડે.
હમ
એમાં તમે ગાયનું દૂધ લેતા હો, ગાયનું દૂધ એકદમ લાઇટ છે, પચવામાં હલકું છે, અને ખૂબ ઉપયોગી અને ગાય પણ પવિત્ર ગણાય છે.
હમ જી જી, બરાબર છે. અચ્છા, હવે સામાન્ય રીતે ઘણી વખત લોકોને પોતાનો ઉત્સાહ થતો હોય કે ભાઈ હું આમ કંઈક કરું, દોડું, આ સ્પોર્ટ્સમાં ભાગ લઉં કે બીજી કોઈ એક્ટિવિટી કરું, પણ ઘણી વખત ઘરમાંથી રિસ્ટ્રિક્શન આવી જતી, મનાઈ આવી જતી કે ભાઈ હવે આ ઉંમરે તમે ક્યાંક પડશો તો હાડકાં ભાંગશે, તો હવે કેમ સાજા થશો? તમને ઘરમાંથી પ્રોત્સાહન, કારણ કે એટલે તમે પહોંચ્યા એટલે પ્રોત્સાહન હશે જ, એમાં કોઈ પ્રશ્ન જ નથી, પણ ઘરમાંથી આવા પ્રશ્નો ક્યારે આવ્યા છે તમે શરૂ કર્યું ત્યારે કે ભાઈ હવે આ ઉંમરે શું તમે આ બધું માંડ્યું છે, દોડો છો અને આ બધું, ક્યાંક પડશો તો એક કરતાં બે થશે, નિવૃત્તિ છે તો છાના માના ઘરે બેસો?
આવા પ્રશ્નો દરેક કુટુંબમાં આવતા જ હોય.
<laughs>
જ્યારે આપણે ભાગ લેવા જઈએ એટલે એનો વિરોધ થાય એવું બને.
જી, પણ એની પાછળ એની ચિંતા હોય છે, ઘરના સભ્યોની ચિંતા હોય છે.
પરંતુ હા, બરોબર છે. હા, એ ચિંતા હોય છે, એનું કારણ હોય છે કે કાંઈ આ ઉંમરે કાંઈ થઈ જાય એવી શક્યતા વધારે રહે છે.
હમ હમ
પરંતુ તમે બધું આમ પ્લાનિંગ કરો ને તો એવું થવાની શક્યતાઓ નથી.
હમ હમ
શું કામે કે મેં તો શું કર્યું કે હું બધે દોડવા જાઉં ને મારા મિસિસને સાથે લઈ જાઉં દોડવા.
અચ્છા, વાહ.
એ દોડે, જોવે, એને પ્રેરણા મળે અને એની પણ એમાં ભાગ લેવાનું ચાલુ કર્યું. એટલે એ બાજુ વિરોધ થવાનો બંધ થઈ ગયો અને એને 2-3 વખત ઇનામ મળી ગયા.
અચ્છા, <laughs> વાહ વાહ વાહ.
સરસ દોડે અને એને ઇનામ મળી ગયું. એને 70 વર્ષની ઉંમર છે.
હમ
એટલે પછી શું છે, ઘરમાંથી વિરોધ બંધ થઈ ગયો.
<laughs> વાહ વાહ. ભલે ને સાહેબ, ઘણી વખત માણસ નિવૃત્ત થાય, મેં પહેલાં કીધું એમ 58 ને તમે જોબમાંથી નિવૃત્ત થતા હો સરકારી, કોઈક 60એ નિવૃત્ત થતા હોય, વ્યવસાય કરતા હોય તો દીકરાઓ મોટા થાય ને પરણાવી દે ને બધું સોંપી દે વ્યવસાય, પછી દાદા ફ્રી થઈ જતા હોય, દીકરાને દીકરાઓને રમાડે, મંદિરે જાય, દુકાનના ઓટલે બેસે, ઘરમાં બેસે. તો ઘણી વખત એવું આપણે જોયું છે કેટલાય કિસ્સામાં એનો સ્વભાવ થોડો ઉંમરને કારણે પેલો કચકચિયો થઈ જાય, થોડું પૂછા કરે, ઘણી વખત દીકરાની વહુને કે ઘરના સભ્યોને ન પણ ગમે.
હા,
તો આવું કરવું, આવી રીતે ઘરમાં કોઈને નડવું, એના કરતાં આવી એક સરસ એક્ટિવિટી જે ગમે તે, બધા જરૂરી નથી કે દોડી શકે, પણ એવું કરવું જોઈએ બધા સિનિયર સિટીઝનો એ ખાસ.
હા, બસ. હા, જેને દોડવાનું ને એવું વધારે જે હાર્ડ હોય એ ન ફાવતું હોય તો યોગાય થઈ શકે.
જી, બરાબર.
બીજી એને જે ફાવતી હોય એવી ફ્રી એક્સરસાઇઝ થઈ શકે, અથવા ઘરની બહાર નીકળે, વોકિંગ કરે તો પણ એને ઘણો ફાયદો રહે.
બરાબર છે જી. એટલે કોઈ પણ ગમતી પ્રવૃત્તિમાં માણસે જોડાઈ જવું જોઈએ.
હા,
ભલાણી સાહેબ, ખૂબ સરસ તમે સિદ્ધિઓ પણ બહુ મેળવી છે, બહુ હાંસલ કર્યું છે. રાજકોટ માટે તમે ગૌરવ છો કે તમે સૌરાષ્ટ્રમાંથી પ્રથમ વખત અમેરિકા મેરેથોન માટે જઈ રહ્યા છો, બોસ્ટન જઈ રહ્યા છો.
બોસ્ટન.
ખૂબ સરસ. અમારા દર્શકોને એક સરસ મજાનો સંદેશો આપી દો, જે નાની ઉંમરના છે એમને માટે પણ કામ આવે, સિનિયર સિટીઝનને, યુવાનોને, બધાને કામ આવે એવો સંદેશો.
હા, તો લોકોએ છે ને પહેલાં તો યુવાનોએ, વડીલો હોય કે મધ્યમ વયના હોય, એ બધાએ ખાવા પીવામાં કાળજી રાખવી.
હમ હમ
અત્યારે શું છે, ખાવાના ખોરાક છે ને એમાં ભેળસેળ અને જે બધા જંતુનાશકો અને જે નખાય છે એને લીધે શરીર ઉપર ખૂબ ખરાબ અસર પડે છે.
હમ હમ હમ
તો બહારનું ઓછું ખાવું અને ઘરનું બને એટલું ખાવું. રાતે હળવું ખાવું, બપોર ફૂલ ડીશ હોય તો વાંધો નથી.
હમ
એવી જ રીતે સવારે લાઇટ ખાઓ અને નિયમિત 7થી 8 કલાકની ઊંઘ લ્યો તો કુદરતી રીતે શરીરને બધું પોષણ મળી જશે, આરામ મળી જશે, રેસ્ટ મળી જશે અને તંદુરસ્તી ટનાટન રહેશે મારી જેમ.
વાહ વાહ વાહ, ખૂબ સરસ. ભલાણી સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર. તમે આટલી મોટી ઇવેન્ટમાં જઈ રહ્યા છો, 2-3 દિવસ પછી મુંબઈ જઈ રહ્યા છો, આજે સમય કાઢીને પણ અમારા સ્ટુડિયોમાં આવ્યા, આટલી બધી પ્રેરણાદાયી વાતો કરી. અમારા દર્શકોને એમાંથી ખૂબ જાણવા મળ્યું છે, જે સિનિયર સિટીઝનો છે, યુવાનો છે અથવા તો સ્પોર્ટ્સમેન છે કે નથી, દરેક વ્યક્તિ માટે તમારી જે સલાહ છે, તમારી જે એડવાઇસ છે એ બધાને કામ આવી એ પ્રકારની છે. અને બીજું કાંઈ નહીં તોય પોતાની તંદુરસ્તી માટે, પોતાના પરિવાર માટે પણ વ્યક્તિએ ફિટ રહેવું બહુ જરૂરી છે, જે તમે જે રીતે ફિટ છો એ રીતે. તમારો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ભલાણી સાહેબની વાતો ઉપરથી આપણે ચોક્કસપણે પ્રેરણા લેશું અને બીજું આપણે દોડીએ કે ન દોડીએ પણ આપણે ફિટ ચોક્કસ રહેશું અને એને માટે શું કરવું પડે, કેવો ખોરાક લેવો, કેટલી ઊંઘ લેવી, એ બધું એમણે જે થિયરી બતાવી છે એ પ્રમાણે અનુસરશું તો મને લાગે આપણે પણ ફિટ રહેશું અને જેટલું પણ કુદરતે આયુષ્ય આપ્યું છે એ આપણે તંદુરસ્ત રીતે પૂરું કરશું. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.